હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ ચાર પર્યાવરણ, તેનો એકમ છે વીસ, ખોરાક અને મજા, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પાના નંબર એકસો ચોપન ઉપર આપેલું છે પ્રકરણ વીસ, ખોરાક અને મજા. ટ્રિંગ ટ્રિંગ ટ્રિંગ, દરવાજાની ઘંટડી વાગી. મનપ્રીતે દરવાજો ખોલ્યો તો દિવ્યા અને સ્વસ્તિક હતા. સુરજીત, જો કોણ આવ્યું છે, તેણે ઉત્તેજિત થઈને કહ્યું. સુરજીત દોડતી આવી. જ્યારે તેણે તેના મિત્રોને જોયા અને ખુશીથી તેમને બાથ ભરી લઈને બોલી, તમે છાત્રાલયથી ક્યારે આવ્યા? સ્વસ્તિકે કહ્યું, હજુ ગઈકાલે જ. તારા માતા પિતા ક્યાં છે? અમે તેમને મળવા માંગીએ છીએ. સુરજીતે કહ્યું, તેઓ ગુરુદ્વારા ગયા છે, અમે પણ ત્યાં જવાના છીએ. દિવ્યાએ કહ્યું, અરે ખૂબ સરસ, અમે તારી સાથે આવીએ છીએ. સુરજીતે પૂછ્યું, તું રજાઓમાં જ ઘરે આવે છે? તને છાત્રાલયમાં રહેવું ગમે છે? તમે તમારા પરિવારને ખૂબ જ યાદ કરતા હશો. દિવ્યાએ કહ્યું, અમે તેમને યાદ કરીએ છીએ, પરંતુ છાત્રાલયના જીવનમાં ખૂબ મજા છે. ઘણી વખત અમને ભોજન ન પણ ગમે છતાં અમે બધા બાળકો સાથે જમીને ખૂબ જ મજા માણીએ છીએ. સ્વસ્તિકે હસતા હસતા કહ્યું, તને ખબર છે, જ્યારે છાત્રાલયમાં કોઈના ઘરનું બનાવેલું ભોજન આવે ત્યારે અમે બધા તેમના રૂમ તરફ દોડીએ છીએ. તે થોડી મિનિટોમાં તો પતી જાય. શું તમે છાત્રાલયમાં ભણ્યા છો? ના, તો જો નહીં તો જે છાત્રાલયમાં રહેતા હોય એવા કોઈ સાથે વાત કરવા પ્રયત્ન કરો અને શોધી કાઢો. છાત્રાલય બીજી બધી શાળાઓ કરતાં કેવી રીતે અલગ છે? તો બાળકો ત્યાં જ રહે છે, અભ્યાસ કરે છે અને ત્યાં જ જમે છે. ત્યાં તેઓને કેવું ભોજન મળે છે? તો ત્યાં તેઓને સાદું પણ પૌષ્ટિક ભોજન મળે છે. છાત્રાલયમાં બાળકો ક્યાં બેસીને જમે છે? તો છાત્રાલયમાં બાળકો ભોજનખંડમાં બેસીને જમે છે. છાત્રાલયમાં બાળકો માટે ભોજન કોણ બનાવે છે? ભોજન કોણ પીરસે છે? તો ભોજન રસોઈયા બનાવે છે અને રસોડાના અન્ય કર્મચારીઓ તેમને ભોજન પીરસે છે. વાસણ કોણ ધુએ છે? તો વાસણ ધોવા માટે બે બહેનો રાખેલા છે, તેઓ વાસણ ધુએ છે. ક્યારેક બાળકો ઘરનું જમવાનું યાદ કરે છે? તો હા, ક્યારેક બાળકો ઘરનું જમવાનું પણ યાદ કરે છે. શું તમને છાત્રાલય જવું ગમે? કેમ? ના, મને ઘરની અને મમ્મી પપ્પાની યાદ આવે એટલે મને છાત્રાલય જવું ગમતું નથી. હવે આગળ છે ગુરુદ્વારા પર. તો બાળકોએ ગુરુદ્વારા જતા આખા રસ્તે વાતો કરી. ત્યાં ગયા પછી તેઓએ માથું ઢાંકી દીધું. તેઓ ગુરુદ્વારાના રસોઈઘરમાં ગયા. ત્યાં ઘણી બધી પ્રવૃત્તિઓ થતી હતી. જમવાનું મોટા વાસણોમાં બનાવવામાં આવતું હતું. એક બાજુ ચણા અને અડદની દાળ બફાઈ રહ્યા હતા. બીજા વાસણમાં ફ્લાવર અને બટાટાનું શાક બની રહ્યું હતું. સ્વસ્તિકે કહ્યું, ત્યાં તારા પિતા છે સુરજીત, ચાલો જઈએ અને તેમને મળીએ. તમે અહીં શું કરો છો? મનજીતસિંહ બાળકોને જોઈ ખુશ થઈ ગયા. સ્વસ્તિકે પૂછ્યું, કાકા, અમે પણ રસોઈમાં મદદ કરીએ? તમે શું બનાવો છો? એટલે મનજીતસિંહે કહ્યું, હું કઢા પ્રસાદ.
શીરા જેવું હોય તેને કઢા પ્રસાદ કહેવાય. તો કઢા પ્રસાદ બનાવું છું. આ મોટી કઢાઈમાં ઘીમાં ઘઉંના લોટ શેકવામાં ખૂબ જ સમય લાગે છે. દિવ્યાએ પૂછ્યું, આ એક પ્રકારનો હલવો છે, ખરું ને? તમે આમાં ખાંડ ક્યારે ઉમેરશો? એટલામાં તેઓએ મનપ્રીતની માતાને જોઈ અને તેમને મળવા દોડ્યા. દિવ્યાએ પૂછ્યું, કાકી, તમે શું કરો છો? એટલે એમણે કહ્યું, બેટા, અમે તવા પર શેકવા રોટલીઓ વણીએ છીએ. એક જ વારમાં કેટલી બધી રોટલીઓ તૈયાર થાય છે તે જોઈને દિવ્યા આશ્ચર્યમાં હતી. તેણે કહ્યું, હું મદદ કરી શકું? કાકીએ કહ્યું, હા, ચોક્કસ આવ અને પ્રયત્ન કર, અહીં બધા મદદ કરી શકે, પરંતુ પહેલાં તારા હાથ ધોઈ આવ. દિવ્યાએ હાથ ધોયા અને તવા પાસેના જૂથમાં જોડાઈ ગઈ. તવો ખૂબ જ ગરમ હતો. રોટલી તવા ઉપરથી ઉતરતી હતી, તેના પર તેણે ઘી લગાવવાનું ચાલુ કર્યું. સ્વસ્તિક આશ્ચર્યમાં બોલ્યો, આટલી બધી રસોઈ બનાવવા બધી વસ્તુઓ કોણ લાવે છે? એક મહિલાએ જવાબ આપ્યો, અહીં દરેક એક યા બીજી રીતે સહયોગ આપે છે. કોઈ વસ્તુઓની વ્યવસ્થા કરે, કોઈ પૈસા આપે અને બીજા કામમાં મદદ કરે છે. મનપ્રીતે કહ્યું, તો સ્વસ્તિક, તને કેવું લાગ્યું? સ્વસ્તિકે કહ્યું, હા, દરેક સાથે કામ કરવાની ખૂબ મજા આવી. રોટલીઓ, ભાત, હલવો, દાળ અને શાકભાજી આ બધું આટલું જલ્દી બની જાય તે અમે ભાગ્યે જ જોયું છે. અરદાસ એટલે કે પ્રાર્થના પછી કઢા પ્રસાદ આપવામાં આવ્યો. કેટલાક છોકરાઓએ વરંડામાં પાથરણા પાથરી દીધા અને બધા લોકો લંગર માટે લાઈનમાં બેસી ગયા. કેટલો કેટલાક લોકો જમવાનું આપતા હતા અને કેટલાક પાણી આપતા હતા. દરેક સાથે મળીને જમ્યા. જમ્યા પછી દરેકે પોતપોતાની થાળી લઈ લીધી અને તેને એક મોટા ડ્રમમાં મૂકી. જે લોકો પીરસતા હતા તેઓ છેલ્લે જમ્યા. તેઓએ જગ્યા સાફ કરી અને વાસણો સાફ કર્યા. સ્વસ્તિક, તે પહેલાં ક્યારેય આવી વ્યવસ્થા જોઈ છે? મનપ્રીતે તેને પૂછ્યું. આ વિશે વાત કરો. ગુરુદ્વારામાં સાથે રસોઈ કરવી અને જમવું તેને લંગર કહેવામાં આવે છે. તમે ક્યારેય લંગરમાં જમ્યા છો? ક્યાં અને ક્યારે? તો હા, ગુરુ નાનક જયંતિ પર મારા મિત્ર સાથે ગુરુદ્વારામાં જમ્યા હતા. કેટલાક લોકો ત્યાં રાંધતા હતા અને કેટલાક લોકો ત્યાં પીરસતા હતા. અહીંયા પ્રશ્ન પૂછ્યો છે, કેટલા લોકો ત્યાં રાંધતા હતા અને કેટલા લોકો ત્યાં પીરસતા હતા? તો પંદર લોકો રાંધતા હતા અને વીસ લોકો પીરસતા હતા. આગળ પૂછેલું છે, કોઈ બીજા પ્રસંગો છે જ્યારે તમે બીજા લોકો સાથે બેસીને જમ્યા હોય? ક્યારે અને ક્યાં? ત્યાં રસોઈ કોણે બનાવી હતી અને કોણે પીરસ્યું હતું? ગયા વર્ષે શાળામાં સરસ્વતી પૂજન અને સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં શાળાના તમામ બાળકો, શિક્ષકશ્રીઓ અને ગામના આમંત્રિત મહેમાનો સાથે શાળામાં બેસીને જમ્યા હતા. ત્યાં રસોઈ અમારા ગામના પરસોત્તમભાઈ રસોઈયાએ બનાવી હતી અને તેમના સ્ટાફના કર્મચારી ભાઈઓએ જમવાનું પીરસ્યું હતું. બીજા પ્રસંગમાં અમારા ગામનું ગામ તોરણ ગયા વર્ષે બંધાયું ત્યારે આખું ગામ ગામના પાદરે સાથે બેસીને જમ્યું હતું. તો અહીંયા આપણને આપેલું છે ગુરુદ્વારા લંગરના અલગ અલગ દ્રશ્યો. તો અહીંયા આ પાઠ પૂરો થાય છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.